અંજારમાં ભાજપના કાર્યકરો આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. આમ આદમી પાર્ટી પૂર્વ કચ્છ જિલ્લા પ્રમુખ અધ્યક્ષ સ્થાને અંજારના રઘુનાથ મંદિર ખાતે પ્રોગ્રામ યોજવામાં આવ્યો હતો, જેમાં બીજેપીના સક્રિય કાર્યકર હિરેનભાઈ સોરઠિયા સાથે 15 કાર્યકર્તાઓ જોડાયા હતા. આવનાર દિવસોમાં આમ આદમી પાર્ટી કચ્છ જિલ્લામાં મજબૂત બની રહી છે. આવનારી સ્વરાજ્યની ચૂંટણી પૂરજોરથી લડવાની તૈયારી કરી ચૂકી છે. કોંગ્રેસ અને બીજેપીના ભ્રષ્ટાચારથી કંટાળી ગયા છે લોકો, ત્રીજો વિકલ્પ પસંદ કરે છે. હવે એક જ વિકલ્પ, સર્વશ્રેષ્ઠ વિકલ્પ આમ આદમી પાર્ટી છે તેવું રોશન અલી સાંઘાણી દ્વારા જણાવવામાં આવ્યું છે. સ્ટોરી બાય નીરવ ગોસ્વામી, maa Ashapura news channel, Anjar.
આપે ખરીદ્યા હશે કપડા હજાર, પણ નહીં જોઈ હોય લુગડા બજાર. લુગડા બજારની ધમાકેદાર ઓફર.
કચ્છ ભુજમાં સૌ પ્રથમ વખત રૂપિયા 1000ની ખરીદી પર ભેટ, કૂપન અને લકી ડ્રોમાં જીતો એક્ટિવા.
લુગડા બજારમાં બીજી બધી ઓફર તો ચાલુ જ છે. લેડીઝ કુર્તી 599ની માત્ર રૂપિયા 399માં અને 1199ની કુર્તી માત્ર રૂપિયા 699માં. અને અમારી ખાસ ઓફર, લેડીઝ લેગીસ માત્ર રૂપિયા 120માં, 149થી 399માં અનેક વેરાયટીઓનો ખજાનો.
આવું તો ઘણું બધું લુગડા બજારમાં મળી રહેશે, જેમ કે gents wear, ladies wear, boys wear, girls વેરમાં અવનવી વેરાયટીઓ અને તેમાં પણ રૂપિયા 430ની ઉપરની એમઆરપી ઉપર 10%નો ભવ્ય ડિસ્કાઉન્ટ તો ખરો જ.
આવો, જુઓ અને ખરીદો લુગડા બજારમાં.
સ્થળ: લુગડા બજાર ફેમિલી શોરૂમ, અનમ ring road, Bhuj, Kutch, 02832257362.